Gopi Ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને આજે આપણે ચર્ચા કરીશું કારણ કે હવે એક એવા વિવાદિત નિવેદનો સામે આવી રહ્યા છે જે ભાજપ, આમ કહી શકાય કે ઘણા બધા નિવેદન એવા છે કે જે ભાજપના નેતાઓ એ નિવેદન ઉપર જ્યારે રિએક્શન આપે ત્યારે ખબર પડે જનતાને કે હા, આવું કંઈક રિએક્શન આવ્યું છે. અને આજે રાહુલ ગાંધી આવ્યા તો તેમને કૃષ્ણકુમાર સિંહજીની વાત કરી અને ભાવનગરના જે જયવીર રાજસિંહ મહારાજ છે એમને પણ આના ઉપર નિવેદન આપ્યું કે રાહુલ ગાંધીને કદાચ કોકે સદબુદ્ધિ આપી હશે. અને ક્ષત્રિય આંદોલનમાં હવે નિવેદન અને એના ઉપર વિવાદ આ બધું શરૂ થઈ ચૂક્યું છે, કારણ કે ક્યાંક ભારતીય જનતા પાર્ટી ઈચ્છી રહી છે કે ક્ષત્રિય આંદોલન તૂટી જાય, પરંતુ હવે શું આની ઇમ્પેક્ટ કેટલી આવશે અને આ નિવેદનોનું રાજકારણ શું છે, આ વિષય પર ચર્ચા કરવા આપણી સાથે જોડાઈ ગયા છે Ajay Umath સર. સર, Nirbhay Newsમાં આપનું સ્વાગત છે.
ધન્યવાદ ગોપી.
સર, આ આ નિવેદનોના રાજકારણને આપ કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે ઘણા બધા નિવેદનો આવી પણ રહ્યા છે, પણ એ નિવેદનોમાં ક્યાંક પટેલિયાની વાત કરી હોય અને ક્ષત્રિયોની વાત કરી હોય, આજે પરેશ ધાનાણીના નિવેદનને લઈને ચર્ચા જે રીતે થઈ અને રાહુલ ગાંધીનું નિવેદન આવ્યું, કારણ કે આ બધામાં ક્યાંક બીજેપી પણ ઈચ્છી રહી છે કે ક્ષત્રિયો વાળો જે વિરોધ છે થોડો ઓછો થાય અથવા તો એમને નુકસાન થોડું ઓછું થાય.
સો ટકા મને એવું લાગે છે કે રાહુલ ગાંધીએ કાલે જે સેલ્ફ ગોલ કરી નાખ્યો એનાથી ભારતીય જનતા પાર્ટીને બેસવાની ડાળ મળી ગઈ હોય ને, અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને નેતાઓ ઈચ્છે છે કે હવે આ મુદ્દે પણ ચર્ચા થવી જોઈએ. પણ કોઈ એક વ્યક્તિના નિવેદનથી તમે ચૂંટણીની વૈતરણી પાર ના કરી શકો ગોપી. હકીકત એ છે કે parshottam rupalaનું નિવેદન અને રાહુલ ગાંધીના નિવેદન બંને વચ્ચે આસમાન જમીનનું અંતર છે અને ક્ષત્રિય સમાજની પ્રતિક્રિયા જે છે એ બાબતમાં બહુ સ્પષ્ટ છે. પરંતુ મારો પ્રશ્ન તો એ છે કે તમે ક્ષત્રિય સમાજનો વિવાદ કે પટેલ સમાજ વિશે ભાઈ શ્રી પરેશ ધાનાણી શું બોલ્યા એ તમામ વાતો બાજુ પર રાખો. આપ મને એ કહો કે ભાઈ, આપને બે હજાર ને ચોવીસની લોકસભાની ચૂંટણીમાં આગામી પાંચ વર્ષ માટે કેન્દ્રમાં એક નવી સરકાર ચૂંટવા જઈ રહ્યા છીએ, ત્યારે પાયાના પ્રશ્નોની ચર્ચા થવી જોઈએ કે એકમાત્ર કોઈ એક વ્યક્તિએ નિવેદન કર્યું એ નિવેદનની આસપાસ જ ગુજરાતે અને સમગ્ર દેશે ચર્ચા કરવાની છે? ક્ષત્રિય સમાજનો વિરોધ જે છે એમની જગ્યાએ વ્યાજબી છે અને એ એમની રીતના લોકશાહી ઢબે સંયમપૂર્વક શાંતિથી રેલી સ્વરૂપે જે કંઈ નિવેદન આપે અથવા તો જે કંઈ કાર્યક્રમો આપે એ એમને મુબારક. મારો પ્રશ્ન એ છે કે ક્ષત્રિય સમાજ વિશે જુઓ, હવે રાહુલ ગાંધી ઘસાતું બોલ્યા, આવતીકાલે સારું છે આ લોકો કર્ણાટકની અંદર ભૂતપૂર્વ વડાપ્રધાન દેવેગૌડાના સુપુત્ર ગ્રાન્ડ ગ્રાન્ડ સન પૌત્રે જે પરાક્રમો કર્યા છે એની પોર્નગ્રાફ પોર્ન વિડીયોગ્રાફીની આવતીકાલે અહીંયા ચર્ચા થવાની છે. એનો કોઈ અર્થ નથી આ પ્રકારની વસ્તુ. જે પાયાના પ્રશ્નો છે એ પાયાના પ્રશ્નો કે ભાઈ અમે દેશના બંધારણમાં સુધારા કરવાના છે કે નથી કરવાના, વન નેશન વન ઇલેક્શન થવાનું છે કે નહીં, યુનિફોર્મ સિવિલ કોડ જે છે એનું એપ્લિકેશન થવાનું છે, જે ભારતીય જનતા પાર્ટીના મુદ્દા છે.
બરાબર. અને એ જ રીતે કોંગ્રેસ પાર્ટી જે કહે છે કે ભાઈ તમે અનામત પર ચર્ચા કરો, દલિતોને સરકારી નોકરીઓમાં કેટલું સ્થાન મળશે, અગ્નિવીરની યોજના ચાલુ રહેવાની છે કે નહીં, અદાનીને ખરેખર સોળ સોળ લાખ કરોડ રૂપિયાની ખેરાત ભાજપ સરકારે કરી છે કે નથી કરી, આ બધી બાબતોની સ્પષ્ટતા કરો. બેકારી મુખ્ય પ્રશ્ન છે, ગરીબીનો પ્રશ્ન છે, મોંઘવારીનો પ્રશ્ન છે, આર્થિક અસમાનતાનો પ્રશ્ન છે. દેશમાં ત્રણસો સિત્તેરમી કલમ ભારતીય જનતા પાર્ટીએ નાબૂદ કરી તો એનાથી શું ફાયદા થયા, ગેરફાયદા થયા, ભારતીય જનતા પાર્ટીએ શું વિકાસ કર્યો, વિકાસના મોડલ પર ચર્ચા થવી જોઈએ. કમનસીબી એ છે કે એ બધા મુદ્દાઓ અત્યારે સાઇડલાઇન થઈ ગયા છે ગોપી, અને આપણે બધા એકબીજાના નિવેદનો પર ચર્ચા કરી રહ્યા છીએ. હકીકત એ છે કે નારી સુરક્ષાની વાત થવી જોઈએ. તમે મહિલાઓને તેત્રીસ ટકા અનામત આપવાની વાત ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ બધી કરી રહી છે, પણ હકીકતમાં તમે ગુજરાતમાં છવ્વીસ બેઠકો હતી તો એમાંથી ખરેખર તેત્રીસ ટકા મહિલાઓને પ્રતિનિધિત્વ આપ્યું છે કે નથી આપ્યું? આ તમામ ઇસ્યુઝની ઉપર ચર્ચા થવાને બદલે ચર્ચા માત્ર એકે આ નિવેદન કર્યું, બીજાએ આ નિવેદન કર્યું, અને ઘણા બધા નિવેદન તો એ છે કે જે માત્ર ટીવી ચેનલમાં કે છાપાઓના માધ્યમથી જ થાય છે, સામાન્ય માણસને એની કઈ પડી જ નથી ગોપી. એટલે સોશિયલ મીડિયા પર છે ને જાણે આ ચૂંટણી લડાતી હોય ને એવું લાગી રહ્યું છે હવે તો.
સર, આપ કહી રહ્યા છો કે સોશિયલ મીડિયા ઉપર ચૂંટણી લડાતી હોય એવું લાગી રહ્યું છે, કારણ કે જુઓ જે રીતે હું જોઈ રહી છું સતત, કારણ કે રૂપાલાનું એક નિવેદન આવ્યું તો ભારતીય જનતા પાર્ટી એ નિવેદન ઉપર જે રીતે પહેલા, કારણ કે એને એટલું સિરિયસલી નહોતું લીધું, અને જ્યારે મામલો આખો સિરિયસ થઈ ગયો અને પરિસ્થિતિ ભારતીય જનતા પાર્ટીના હાથમાંથી નીકળતી દેખાય ત્યારે ભારતીય જનતા પાર્ટી એના કાઉન્ટર શોધવા લાગી. કાઉન્ટર કે રૂપાલાની વિરુદ્ધમાં કોંગ્રેસના નેતાઓ ક્ષત્રિય સમાજ માટે આ બોલી રહ્યા છે. આજે ઉમેશ મકવાણાનું જે સ્ટેટમેન્ટ આવ્યું, હવે ઉમેશ મકવાણાએ એવો દાવો કર્યો છે કે ચેનલે જાણી જોઈને સરકારના કહેવા ઉપર મારું એ સ્ટેટમેન્ટને તોડી મરોડીને માત્ર ચાલીસ સેકન્ડનું દેખાડ્યું, જે ઇન્ટરવ્યુ ચાલીસ મિનિટનો હતો. એટલે ક્યાંક હવે સરકાર દ્વારા પણ એવા પ્રયત્ન કરી કરવામાં આવી રહ્યા છે કે ઓછું નુકસાન થાય, કારણ કે ક્ષત્રિય સમાજ જો ડિવાઈડ થશે તો જ બીજેપી અત્યારે એવું માનવામાં આવે છે કે લોકસભા ચૂંટણીમાં ફાયદો થશે, અધરવાઇઝ આ ડિવિઝન ન થયું ક્ષત્રિય સમાજમાં તો નુકસાન થઈ શકે છે.
સો ટકા નુકસાન તો તમે જુઓ, મને એવું લાગે છે કે રાજકોટમાંથી ક્ષત્રિય આંદોલનનું એપિસેન્ટર જે હતું પુરુષોત્તમ રૂપાલાના કારણે શરૂ થયું આખું, અને એપિસેન્ટર ખરેખર રાજકોટ હતું, પણ નુકસાન જે છે એ તમે જુઓ તો કચ્છમાં જોવા મળે છે, નુકસાન જામનગરમાં જોવા મળે છે, નુકસાન સુરેન્દ્રનગરમાં જોવા મળે છે, નુકસાન આણંદમાં જોવા મળે છે, નુકસાન પાટણ અને બનાસકાંઠામાં વધારે જોવા મળે છે. એનો અર્થ એ કે જ્યાં રાજપૂત સમાજ જે છે એ વધુ સંગઠિત છે, સંખ્યામાં વધારે છે, બાહુબળમાં વધારે છે, ત્યાં એનો ઇમ્પેક્ટ વધારે જોવા મળે છે. અને બીજું કે આને કારણે છે ને ગુજરાતમાં જ્ઞાતિવાદના સમીકરણો જે છે એ તમે જુઓ કે અલગ સ્વરૂપ લઈ રહ્યા છે. લેઉવા પાટીદાર અને ક્ષત્રિય ભેગા થઈ રહ્યા છે, ઠાકોર સમાજ અને ક્ષત્રિય સમાજ ભેગો થઈ રહ્યો છે. એટલે ભાજપ વિરુદ્ધ કોંગ્રેસ અને કોંગ્રેસ વિરુદ્ધ ભાજપના ઉમેદવાર જે આખા સંતુલનો, એ સંતુલનોને કારણે તમે જુઓ અલગ અલગ જગ્યાએ નવા નવા સમીકરણો જે છે એ રચાઈ રહ્યા છે. અને મને એવું લાગે છે કે રાજકોટનું નુકસાન જે છે આણંદમાં પણ ઉડીને આંખે વળગી એ દિશામાં જઈ રહ્યું છે, કારણ કે ઠાકોર સમાજ જે છે એ ક્ષત્રિય સમાજ, ત્યાં ક્ષત્રિય સમાજની સાથે તમે જુઓ ઠાકોર સમાજ જે છે એ પછી દલિત મતદારો, ત્યારબાદ ક્રિશ્ચિયન કોમ્યુનિટી, મુસ્લિમ મતદારો, એ બધી જે એક પ્રકારની ખામ થિયરી ત્યાં જે જે રીતના નવેસરથી આકાર લઈ રહી છે અને એનું જ પુનરાવર્તન તમને ક્યાંક પાટણમાં અને બનાસકાંઠામાં તો ગેનીબેન વર્સિસ એ જે છે એ ઠાકોર વિરુદ્ધ ચૌધરીની લડાઈ છે.
હમ
એટલે મને જે દૂરોગામી અસર દેખાઈ રહી છે ગોપી, એક વાત સમજો કે સાતમી તારીખે લોકસભાની ચૂંટણી પતી જશે, પછી શું? સાતમી તારીખે લોકસભાની ચૂંટણી પતી જશે પછી શું?
હમ
parshottam rupala હારશે કે જીતશે પછી શું? આમાં એવું થયું છે કે આ લડાઈમાં જે છે એ પાછા વળવાનો કોઈ સ્કોપ રહ્યો જ નથી. ક્ષત્રિય સમાજ સાથે પણ જ્યારે મુખ્યમંત્રીના નિવાસસ્થાને મિટિંગ થઈ ત્યારે દસ મુદ્દા મૂકવામાં આવ્યા હતા, પણ ક્ષત્રિય સમાજે એવું જ કહ્યું કે અમારે માત્ર એક નંબરના મુદ્દા પર જ ચર્ચા કરવાની છે, એજન્ડામાં એક જ વસ્તુ છે કે પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી જે છે એ રદ થવી જોઈએ. એટલે ક્ષત્રિય સમાજ જે છે એ પોતાની માંગણી પર અડગ હતો. પછી તમે સરકાર એવું કહે કે અમે ક્ષત્રિયો માટે સરસ મ્યુઝિયમ બનાવી દઈશું, ચૂંટણી પછી તમારા બે મહામંત્રી લઈ લઈશું, કેબિનેટમાં બે મંત્રીઓને સ્થાન આપશું, પણ ક્ષત્રિય સમાજ એ માંગણી લઈને ગયો જ નથી. ક્ષત્રિય સમાજની માંગણી જે છે એ ઓગણીસમી તારીખે રૂપાલા ફોર્મ ન ભરે અથવા તો બાવીસમી તારીખ સુધી એમને મુદત આપી કે જો ફોર્મ ભરે તો વિડ્રો કરવાની એમને તક આપી. અને એમને જે રાજકોટ પાસે જે એમનું સંમેલન હતું ત્યાં સુધી તો એમને એવું જ કહ્યું હતું કે મોદી તુજસે બેર નહીં, ભાજપ તુજસે બેર નહીં, રૂપાલા તેરી ખેર નહીં. પણ હવે રૂપાલા વિરુદ્ધનું આંદોલન, જેમ ખુદ રૂપાલાએ કહ્યું છે કે ભાઈ મારી વિરુદ્ધનું આંદોલન હવે પક્ષ વિરુદ્ધનું થઈ રહ્યું છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિરુદ્ધનું થઈ રહ્યું છે, એ ન થવું જોઈએ. રૂપાલાની વાત એમની જગ્યાએ વ્યાજબી છે, પણ હવે શું છે, હવે જો જઈને સંકલન સમિતિના બધા નેતાઓ ભાજપ સરકાર સાથે સમાધાન કરે ને તો પણ ગ્રાઉન્ડ રિયાલિટી એ છે કે ગ્રાઉન્ડમાં હવે ક્ષત્રિયાનીઓ કે ક્ષત્રિય યુવાનો એ પાછા ફરે એમ છે જ નહીં.
હમ
એટલે આ આંદોલન જે છે એ હવે ઘર ઘરનું આંદોલન થઈ ગયું છે. એટલે મને એવું લાગે છે કે આનો ઉકેલ જે સમયસર લાવવો જોઈતો હતો, જે ડેમેજ કંટ્રોલ કરવો જોઈતો હતો, અને એ પાર્ટીએ થોડું પુખ્ત વિચારણા કરીને ત્યારબાદ કરવું જોઈતું હતું, એમાં મને લાગે છે કે બસ ચૂકી ગયા છે આ લોકો.
તમે કહી રહ્યા છો બસ ચૂકી ગયા છે, પરંતુ હવે પ્રધાનમંત્રી પણ આવવાના છે અને પ્રધાનમંત્રી અહીંયા આવશે તો તમને લાગે છે આ ડેમેજ કંટ્રોલ શક્ય છે કે પછી ક્ષત્રિયો એ જે રીતે પોતે હટ લઈને બેઠેલા છે કે આમાં કશું જ ના થાય, ભાજપનો બહિષ્કાર એટલે બહિષ્કાર, એને આપ કઈ રીતે જોઈ રહ્યા છો? પ્રધાનમંત્રી લાગે છે કે કઈ આમાં ચેન્જ કરી શકશે?
જો કોઈ ચેન્જ કરી શકે અથવા જો કોઈ એક વ્યક્તિ સમાધાન લાવી શકે અથવા જો કોઈ એક વાત વ્યક્તિની વાતને સમાજ સ્વીકારે તો હવે એ માત્ર વડાપ્રધાન જ રહ્યા છે. કારણ કે વડાપ્રધાન ખુદ સમાજને શું ખાતરી આપે છે અથવા તો વડાપ્રધાન ખુદ સમાજ સાથે શું સંવાદ કરે છે? કારણ કે સંવાદ જે છે એ સી આર પાટીલથી લઈને હર્ષ સંઘવી અને રત્નાકર જે ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના પ્રભારી છે એ અને મુખ્યમંત્રીના સ્તરે બધાની ચર્ચાના અંતે છેલ્લે એક વાક્ય શું બોલવામાં આવે છે કે સારું, આપે જે કહ્યું છે એ અંગે અમે હાઈકમાન્ડનું ધ્યાન દોરશું. હવે હાઈકમાન્ડનું ધ્યાન દોરાઈ ગયું, પાર્લામેન્ટરી બોર્ડ સુધી મામલો જતો રહ્યો. અમિતભાઈ જે છે એમણે પણ એક તબક્કે આખો મામલો હાથમાં લીધો. હજુ એમાં કોઈ જેને કહે ને કે ઉકેલ દેખાતો નથી સહેલાઈથી કે સરળતાથી. એટલે હવે બોલ જે છે પ્રાઇમ મિનિસ્ટરની કોર્ટમાં છે અને શક્ય છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી બહુ વ્યવહારિક વ્યક્તિ છે એટલે આમાંથી કોઈક ઉકેલ લાવે અને ઉકેલ આવે એ સમાજના હિતમાં છે, ગુજરાતના હિતમાં છે. મને ગોપી સૌથી મોટી બીક એ છે કે આ જે આંદોલન જે આપણે, મેં તમને યાદ હોય તો તમારા એપિસોડમાં શરૂઆતમાં પણ કહ્યું હતું કે આ આંદોલન રૂપાલા વિરુદ્ધ ક્ષત્રિય સમાજનું છે, એમાં જે છે ને એને રાજહટમાં સ્વરૂપમાં ન બદલાય એ જોવું જોઈએ.
હમ.
જો એ તબક્કે જો ડેમેજ કંટ્રોલ થઈ ગયું હોત, એ તબક્કે જો ડેમેજ કંટ્રોલ થઈ ગયું હોત તો મામલો આટલો બધો વકરત નહીં. અને મને જે બીક છે એ છે ને સામાજિક વર્ગ વિગ્રહની છે. ત્યારે મામલો માત્ર રૂપાલા વિરુદ્ધ હતો, હવે ભાજપ વિરુદ્ધ થઈ ગયો છે. અને રૂપાલાએ ખુદ જેમ દહેશત વ્યક્ત કરી છે કે ભાઈ વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિરુદ્ધ આ ના થવું જોઈએ. આજે સૌથી મોટું પોલીસ તંત્રને શું ચિંતા છે કે ભાઈ વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવે ત્યારે કોઈ જગ્યાએ વડાપ્રધાન મોદીની રેલીમાં કોઈ કાળા વાવટા કે કેસરી વાવટા ના બતાવે કે દેખાવો ના કરે, અથવા તો ક્ષત્રિય સમાજ આવે તો સિક્યુરિટીનું ચેકિંગ ને આ બધું બરાબર થવું જોઈએ. એટલે આ બધા મુદ્દાઓ જે છે હવે મને બહુ ચિંતાજનક લાગે છે સમાજ માટે. અને આવનારા દિવસોમાં એને કારણે ગુજરાતમાં સામાજિક તાણાવાણા વિખાઈ ન જાય, વર્ગ વિગ્રહની દિશામાં આપણે ન જતા રહીએ, એ જોવું પણ આપની સૌની ફરજ છે.
અચ્છા સર, આપ કહી રહ્યા છો કે વર્ગ વિગ્રહ, કારણ કે હું ક્ષત્રિય સમાજની ઘણી બધી રેલી મેં કવર કરી અને એ રેલીની અંદર દરેક વખતે જે સંકલન સમિતિ હોય છે, સંકલન સમિતિ કહી રહી કહી રહી છે કે આ વખતે જે પ્રકારની શાંતિ ક્ષત્રિય સમાજ દ્વારા રાખવામાં આવી અને ક્યાંય પણ કોઈ પણ પ્રકારનો વર્ગ વિગ્રહ ન થવા દેવામાં આવ્યો. એટલે કે કે ભાજપને પણ ચિંતા છે કે આ વર્ગ વિગ્રહ થયો હોત તો કે કે એ લોકોને ભાવતું તું ને વૈદે કહેવા જેવું થાત, પણ આ વખતે વર્ગ વિગ્રહ પણ ન થયો ને અમે શાંતિથી આપણી વાતને કરી રહ્યા છે. આ આ ચેન્જીસ પોલિટિકલી કેટલા બીજેપીને નુકસાન પહોંચાડે?
તમે તમે જુઓ, ક્ષત્રિય સમાજ જે છે એની વાણી, વર્તન, વ્યવહાર, સંયમ અને સહિષ્ણુતા જે આ સમાજે દાખવી છે એ કાબિલે દાદ છે. કારણ કે એમને કોઈ જગ્યાએ તમે જુઓ કે એ પોલીસ સાથે સંઘર્ષમાં આવતા નથી, રાજકીય ઘર્ષણ કરતા નથી, એ પોતાની વાત જે છે એ વાણી સ્વતંત્રતાના અધિકાર પૂરતી સીમિત રાખીને જે કહેવું છે એ જવાબદારીપૂર્વક કહે છે. કોઈ વ્યક્તિ વિશે એ રૂપાલાને પણ રૂપાલા સાહેબ અથવા રૂપાલી રૂપાલાજી જ કહે છે, એ એમના એમાં તોછડાઈ પણ નથી આવતા કે રૂપાલા સાહેબે આમ કેમ કહ્યું, રૂપાલાજીએ આમ કેમ કહ્યું, એટલે એમાં પણ તોછડાઈ નથી આવતી. તમે જુઓ કે રાજપૂત મહિલાઓ જ્યારે ટીવી સમક્ષ આવીને બોલે છે અથવા તો કોઈ સોશિયલ મીડિયાના માધ્યમથી પોતાની વાત મૂકે છે ત્યારે એવું જ કહે છે કે રૂપાલા સાહેબે આ નહોતું કરવું જોઈતું, મોદી સાહેબ હવે દરમિયાનગીરી કરે અથવા તો અમિતભાઈ શાહ સાહેબ. તમે જુઓ કે એ કોઈ તોછડાઈથી વાત નથી કરતું. અને હું એમના ઘણા બધા વિડીયોઝ જોતો હોઉં છું ઘણા સોશિયલ મીડિયાના માધ્યમથી, એ જય ભવાની જય ભવાની કરીને પણ નીકળે છે તો એક સરખી સાડીઓમાં નીકળે છે અને કોઈ પોલીસ સાથે, મહિલા પોલીસ સાથે એ લોકો કદી કોઈ માથાકૂટ કરતા નથી કે આડું અવળું બોલતા નથી, જે સામાન્ય રીતે રાજપૂતોનો મિજાજ નથી. પણ એમણે માથા પર ઠંડુ પાણી રાખીને એ લોકો બહુ જ શાલીનતાપૂર્વક વર્તી રહ્યા છે અને શાલીનતાની સીમામાં રહીને જ પોતાનું આંદોલન ચલાવી રહ્યા છે. એટલે એક પ્રકારનો સંયમ છે અને ચોક્કસ બિરદાવવા રહ્યો. પણ મને એવું લાગે છે કે સામા પક્ષે જે થોડું ઘણું સરકારે જે કરવું જોઈતું હતું એ સમયસર તો નથી જ થયું, પણ હજુ પણ મને એવું લાગે છે કે મોડું નથી થયું, કાંઈક કરવું જોઈએ, આમાં સોલ્યુશન લાવવું જોઈએ.
સર, હવે સાત દિવસનો સમય બાકી છે. આજથી જો આપણે પ્રિસાઇસલી ગણીએ તો ઇલેક્શન કેમ્પેનિંગ પાંચ તારીખે પૂરું થઈ જશે. આપને ક્યાં લાગી રહ્યું છે કે ગુજરાતમાં અત્યારે ક્ષત્રિય સમાજ જે છે એ કઈ કઈ સીટ ઉપર ઇમ્પેક્ટ કરી શકે ભારતીય જનતા પાર્ટીને?
જો મેં તમને શરૂઆતમાં કહ્યું કે રાજકોટમાં હતું, પણ રાજકોટ કરતા એની વધારે અસર જે છે એ મને કચ્છમાં જોવા મળે છે, સુરેન્દ્રનગરમાં જોવા મળે છે, જામનગરમાં જોવા મળે છે, ભાવનગરમાં જોવા મળે છે. આણંદમાં તો લગભગ છ લાખ જેટલા ક્ષત્રિય અને ઠાકોર સમાજના લોકો છે. પ્લસ મેં તમને આઠ લાખ આઠ લાખ આઠ લાખ ક્ષત્રિય વોટર્સ છે અને પ્લસ ત્યાં મુસ્લિમ અને ક્રિશ્ચિયન પોપ્યુલેશન હાઈએસ્ટ છે.
આઠ આઠ લાખ આઠ લાખ ક્ષત્રિય વોટર્સ છે.
અને એ સીટ તો એવી છે કે જે માધવસિંહ સોલંકી, ઈશ્વરસિંહ ચાવડાનું ત્યાં રાજકીય તપશ્ચર્યા પણ બોલે છે. ભરતસિંહ સોલંકી પણ ત્યાંથી ચૂંટાતા હતા અને અમિત ચાવડા છે એ પણ આંકલાવથી ચૂંટાય છે ધારાસભ્ય તરીકે, વિપક્ષી નેતા રહી ચૂક્યા છે. એ બેઠક છે. બનાસકાંઠામાં એની અસર જોવા મળે છે, પાટણમાં એની અસર જોવા મળે છે. આજકાલ બારડોલીથી પણ મેસેજીસ આવી રહ્યા છે, બારડોલી વલસાડ તરફથી પણ, કે ત્યાં પણ ક્ષત્રિય સમાજ છે એ સક્રિય છે. છોટાઉદેપુરમાં પણ ક્ષત્રિય સમાજ, જબુગામ જબુગામ પાવી જેતપુર વાળો જે આખો એરિયા છે બોડેલીથી જબુગામ જવાનો, ત્યાં પણ ક્ષત્રિય સમાજ જે છે એ સક્રિય જોવા મળે છે. એટલે આ આંદોલન જે છે એ હવે માત્ર સંકલન સમિતિ કે કેટલાક મુઠ્ઠીભર નેતાઓના હાથમાં નથી રહ્યું, આ સમગ્ર ગુજરાતમાં પ્રસરી ગયું છે. અને બીજું કે ક્ષત્રિય સમાજ જે છે એ બીજા સમાજને પણ પોતાની સાથે રાખીને ચાલી રહ્યો છે, કારણ કે ઇસ્યુ જે છે એ સ્ત્રીઓની અસ્મિતાનો સવાલ છે. એ એ એ મુદ્દાને એ લોકો સૌથી વધારે ટચ કરે છે અને એટલે જ એ વાત છે ને ઇમોશનલી ક્યાંક કોઈના ઇમોશનલ કોડને ટચ કરતી વાત છે.
અચ્છા, તમને લાગી રહ્યું છે કે આ જે સીટ આપે કીધી, આ સીટ ઉપર બીજેપીને આ ક્ષત્રિય આંદોલનના કારણે હારનો પણ સામનો કરવો પડી શકે?
કઈ સીટ પર?
આજે આ જે સીટ આપણે વાત કરી, બનાસકાંઠા, rajkot, બનાસકાંઠા, સુરેન્દ્રનગર.
rajkot? ગોપી, હું તમને કહું કે આજથી એક મહિના પહેલા જો આપણે ગુજરાતમાં ચૂંટણીલક્ષી ચર્ચા કરતા હોત અથવા તો એકાદ બે વખત જ્યારે થઈ હતી ત્યારે આપણે શું ચર્ચા કરતા હતા કે ગુજરાત તો ભાજપ છવ્વીસ માંથી છવ્વીસ કાઢી લેશે, બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસ નો રેકોર્ડ જે છે હેટ્રિક કરી નાખશે, બરાબર છે. થોડી ઘણી સ્પર્ધા તમને ભરૂચમાં દેખાતી હતી અને ગેનીબેન ઠાકોરની બેઠક પર દેખાતી હતી કે ભાઈ ગેનીબેન ઠાકોર જે છે મજબૂત ઠાકોર સમાજના નેતા છે એને ટક્કર આપશે.
હમ
ત્યારે તમને ખબર હોય તો ઘણા બધા કોંગ્રેસના નેતાઓ તો ટિકિટ પાર્ટી આપતી હતી તો ચૂંટણી લડવા પણ તૈયાર નહોતા થતા. ખુદ પરેશ ધાનાણીને ટિકિટની ઓફર થઈ હતી ત્યારે એમણે અમરેલીમાંથી કહ્યું હતું કે નહીં, આ વખતે બીજા કોઈને તક આપો, બરાબર છે. એટલે કોંગ્રેસના તો નેતાઓ રણછોડરાય થઈ ગયા હતા, ચૂંટણી લડવા તૈયાર નહોતા. પણ હવે તમે જુઓ તો અત્યારે જે રીતના દાખલા તરીકે રાજકોટનું જ ઉદાહરણ આપું તો કડવા વિરુદ્ધ લેઉવા કરવાની કોશિશ ચાલી રહી છે. તો કડવા વિરુદ્ધ લેઉવા જો થાય તો કડવાના મતો કરતા લેઉવા સમાજના મતોની સંખ્યા વધારે છે અને એમાં જો ક્ષત્રિય મતો મળી જાય, એમાં જો દલિતના મત મળી જાય, એમાં જો આપણને એમ કે મુસ્લિમ મતો એડ થઈ જાય તો પછી આટલું અંકગણિત થાય.
હમ
એટલે અંકગણિત અને કેમિસ્ટ્રી એ બંને હવે લોકો સંતુલિત કરતા થઈ ગયા છે. પહેલા તો ભારતીય જનતા પાર્ટી દરેક બેઠક પર પાંચ લાખની લીડની વાત કરતી હતી, હવે એ પાંચ લાખની લીડની વાત જે છે એ ક્યાંક વિસરાઈ જતી લાગે છે. અલબત્ત ગાંધીનગરની બેઠક છે કે સુરત તો વન સાઇડેડ જતું જ રહ્યું છે, સુરતની ચર્ચા નથી કરવી. નવસારીમાં તમે જુઓ કે ગાંધીનગર જુઓ કે અમદાવાદ પૂર્વ કે પશ્ચિમ કે વડોદરા શહેર, આ બધી જગ્યાએ વન સાઇડેડ ચાલી રહ્યું છે. પણ જે આઠ થી દસ બેઠકો છે તેમાં તમને હારજીત શું થશે એની ચર્ચામાં ના પડીએ, પણ અત્યારે ત્યાં તંદુરસ્ત હરીફાઈ તો જોવા મળી રહી છે ને ગોપી. પહેલા તો કોઈ હરીફાઈ જેવું હતું જ નહીં, વન સાઇડેડ હતું. રાજકોટમાં કોઈ માનતું હતું રૂપાલા સાહેબના નામની ઘોષણા થઈ ત્યારે કે કોણ એની સામે આવશે? કોઈ સામે ઉમેદવાર જ નતો દેખાતો. આજે આપણે ચર્ચા કરીએ છીએ કે રાજકોટમાં સત્તાના સમીકરણો શું હશે. ભાવનગરમાં તમે જુઓ કે કોળી સમુદાયની સામે એમને કોળી જ મૂકવો પડ્યો, મનસુખભાઈ માંડવિયાને ભાવનગરથી શિફ્ટ કરીને પોરબંદર લઈ જવા પડ્યા, ચુવાડિયાઓની સાથે તળપદાઓનું ઇક્વેશન જે છે એ સેટ કરવું પડ્યું. એટલે આ બધી સ્થિતિ જોતા મને એવું લાગે છે કે હારજીત કેટલા મતે થશે, કેટલી માર્જિન આવશે, ભારતીય જનતા પાર્ટી છવ્વીસ માંથી છવ્વીસ લઈ પણ જાય તો પણ તમે જુઓ કે કોંગ્રેસ આઠ થી દસ બેઠકોમાં ફાઇટ આપવાની સ્થિતિમાં આવી છે. પહેલા તો વન સાઇડેડ માહોલ હતો.
અચ્છા સર, આજે જે રીતે રાહુલ ગાંધીનું સ્ટેટમેન્ટ આવ્યું અને રાહુલ ગાંધીએ કૃષ્ણકુમાર સિંહજીનું નામ લીધું અને સાથે વાત પણ કરી કે ભાઈ એમના રજવાડું એમને આપ્યું એના માટે શુક્રિયા અદા કરી એમને, તમે આને કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે રાહુલ ગાંધીના નિવેદને વિવાદ તો ખૂબ કર્યો અને વિવાદમાં બાદ આજે એમને માફી નથી માંગી, પણ હા એમને વખાણ જરૂર કર્યા.
ગોપી, એ તો મને લાગે છે કે એક ડેમેજ કંટ્રોલની કોશિશ હતી. શક્તિસિંહ ગોહિલ ભાવનગરના છે, કોંગ્રેસ પાર્ટીના પ્રદેશ પ્રમુખ છે અને શક્તિસિંહજીને સ્વાભાવિક છે કે ભાવનગરના રાજા સાથે અને ભાવનગરના રાજાના યોગદાનને તો કોણ નજરઅંદાજ કરી શકે? કોઈ જ નજરઅંદાજ ના કરી શકે. એટલે સ્વાભાવિક છે કે રાહુલ ગાંધીએ જે કંઈ કહ્યું એ ટેકનિકલી ખોટું નથી કહ્યું. એમને ગઈકાલે જે સેલ્ફ ગોલ કર્યો હતો એ ખોટો હતો, એને ચોક્કસ વખોડવો જોઈએ અને એ બિનજરૂરી હતો. તમે જુઓ કે ત્યારબાદ એમણે પોતાના નિવેદનને સુધારવા માટે શું કર્યું? એમણે કહ્યું કે પ્રફુલ્લ પટેલ જે છે એ દમણમાં લોકો પર દમન કરી રહ્યા છે અને રાજાની માફક વર્તી રહ્યા છે, એટલે એમને પોતાની રાજાની વિભાવના હતી એ બદલી કાઢી. પણ એટલે એનો અર્થ એ કે રાજા દમનકારી છે. પણ આ બધી વાતો ચૂંટણીના સમયે કરવાનું કોઈ ઔચિત્ય નથી, એટલે ઔચિત્ય વિનાની રાહુલ ગાંધીની આ વાત છે.
હમ હમ
અને બીજું કે અત્યારે એનો કોઈ અર્થ કરતો નથી, છતાં પણ હવે તો કોઈ આમાં એવું છે કે બોલવા પર તો જીએસટી લાગતો નથી, એટલે જેને જે બોલવું હોય એ બોલવાની છૂટ છે. અને ભારતમાં હા આપણને વાણી સ્વતંત્રતાનો અધિકાર બંધારણની કલમ ઓગણીસમાં આપ્યો છે, અલબત્ત એમાં થોડા રિઝનેબલ રિસ્ટ્રિક્શન છે, એટલે ઠીક છે. પણ રાહુલ ગાંધીએ ડેમેજ કંટ્રોલ કર્યું પણ માફી ના માંગી અને એમને એવું લાગ્યું હશે કે આટલું ચાલી જશે.
અચ્છા સર, કારણ કે આજે એક જે મુદ્દો સામે આવ્યો એમાં સુરતની જેમ ઇન્દોરની અંદર પણ કોંગ્રેસના કેન્ડિડેટે પોતાનું જે ફોર્મ છે એને પાછું ખેંચી લીધું અને હવે ભારતીય જનતા પાર્ટી જોઈન કર્યા. નિલેશ કુંભાણી ક્યાં છે એ તો અત્યારે કોઈ નથી જાણતું, પરંતુ જે રીતે ઇન્દોરમાં થઈ, તમને લાગે છે આ એક ચેલો પડી રહ્યો છે દેશની અંદર?
સો ટકા ગોપી, તમને મેં તે દિવસે પણ કહ્યું હતું કે આ સુરત મોડલ હવે શરૂ થયું છે, ગુજરાત મોડલ પછી. અને મને એક વસ્તુ સમજાવો, સુરતમાં કોઈ પણ વ્યક્તિએ ફોર્મ ભર્યું હોત તો એ પાંચ થી છ લાખની મેજોરિટી સાથે જીતવાનો જ હતો. ઇન્દોર પણ તમે જુઓ કે ભારતીય જનતા પાર્ટીની સૌથી સેફેસ્ટ સીટ છે. આ એ બેઠક છે કે જ્યાં સુમિત્રા મહાજન, કે જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સાથે બે હજાર ચૌદ થી બે હજાર ઓગણીસની ટર્મમાં લોકસભાના અધ્યક્ષ હતા અને તાઈ તરીકે ઓળખાતા હતા.
હમ
તમને જો યાદ હોય તો બધા એમને તાઈ તરીકે ઓળખતા હતા.
હમ સુમિત્રાતાઈ.
હા, અને સુમિત્રા તાઈ જે છે એ બહુ જ, જેને કહી શકાય ને, ટાવરિંગ પર્સનાલિટી મધ્યપ્રદેશમાં હતા.
હમ
તો જેમ ગુજરાતમાં ગાંધીનગરની સીટ જે છે એ સેફેસ્ટ ગણાતી હતી, જ્યાં અડવાણીને વાજપેયીજી જેવા નેતાઓ લડતા હતા અને હવે અમિતભાઈ લડી રહ્યા છે, એટલી સેફ સીટ જે છે એ ઇન્દોરની ગણાય છે. અને ઇન્દોરમાં સુમિત્રા તાઈ જે છે એ લગભગ સાત ટર્મ સુધી ત્યાં ચૂંટણી જીત્યા હતા અને ત્યારબાદ કૈલાસ વિજય વર્ગીય જેવા નેતાઓ જે છે આ બેઠકને સાચવી રહ્યા છે. હવે અહીંયા કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારને તમે ઉઠાવીને એને ભારતીય જનતા પાર્ટીમાં જોઈન કરાવી દો તો ઠીક છે, હવે અત્યારે તમારી પાસે સત્તા છે તો તમે ગમે તે કરી શકો અને કહી શકો કે ભાઈ મારી પાર્ટીની વિચારસરણીને એને વધારે ગમી, પણ એ ઉમેદવાર પણ કેવો કે જેને કોંગ્રેસમાંથી ટિકિટ લીધી ત્યારે એ કોંગ્રેસની વિચારસરણીને વફાદાર હતો અને અત્યારે છેક છેલ્લી ઘડીએ એને આ કર્યું. એટલે આ પક્ષ સાથેનો પણ એક પ્રકારનો દ્રોહ છે મને એવું લાગે છે. અને આ તંદુરસ્ત
અને લોકશાહી સાથે પણ એક દ્રોહ કહી શકાય, કારણ કે તંદુરસ્ત લોકશાહીમાં આવું ન હોય.
લોક તંદુરસ્ત લોકશાહીની આ નિશાની નથી અને આ તો લોકશાહી માટે કલંકરૂપ ઘટનાઓ છે. હું નથી માનતો કે આ પ્રકારની ઘટનાને વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે એ અપ્રુવલ આપે.
અચ્છા, તો આ પ્રકારની ઘટનાથી બીજેપીને ફરક પડશે? સુરતના માં જે થયું એનાથી ગુજરાતની જનતાને કોઈ ફરક પડશે કે લોકો એવું વિચારશે કે આ લોકશાહી ઉપર હુમલો છે?
તમે સુરતની જનતાને મતાધિકારથી વંચિત રાખી, નોટાના અધિકારથી પણ વંચિત રાખી.
હમ.
ભાઈ તમે જીતવાના છો કઈ નહીં, પણ મને અધિકાર તો છે ને વોટ આપવાનો. તો મને એક મારો એડલ્ટ ફ્રેન્ચાઇઝ જે છે, મારો મતાધિકાર મતાધિ મતદાનનો જે અધિકાર છે, મતાધિકારથી તમે મને વંચિત રાખ્યો, એ શું કામ કર્યું તમે?
મતા
હું તમને વોટ આપત, પણ તમે મને શું કામ મારા મતાધિકારથી વંચિત રાખ્યો?
હમ.
એ તો એક હોય ને. અને એક વાત તો એ પણ છે કે તો પછી લોકસભાની ચૂંટણી ના થવાની હોય તો સાતમી તારીખે ત્યારે સરકારી રજાઓની ચૂંટણી, આપને સરકારી રજાઓ રદ થશે.
એટલે ના, પણ એટલે કારણ કે અત્યારે આમ તો કોંગ્રેસ જે રીતે મુદ્દો બનાવી રહી છે, કોંગ્રેસ કહી રહી છે કે દેશની અંદર આ વખતે ચૂંટણી થશે પછી બીજી વાર ક્યારેય ચૂંટણી જ નહીં થાય. આ જે સિમ્બોલ આ વસ્તુ બતાડી રહી છે સુરત વાળી ને ઇન્દોર વાળી.
આ આ બે, હું તો એવું માનું કે આ બે ઘટનાઓ એકલ દોકલ જ હોય અને એવું ના થાય. અને બીજું કે આ દેશનું બંધારણ એટલું મજબૂત છે, એનું બેસિક સ્ટ્રક્ચર એટલું મજબૂત છે, એ છે ને સ્ટીલ ફ્રેમનું બનેલું છે, એટલે હું નથી માનતો કે કોઈ પણ પોલિટિકલ પાર્ટી જે છે એને બંધારણને ચેન્જ કરી શકે. આ બાબા સાહેબ આંબેડકર ને ભારતના ઘડવૈયાઓ છે, રાજેન્દ્ર પ્રસાદ ને રાધાકૃષ્ણ ને કનૈયાલાલ મુનશી અને માવલંકર સાહેબ જેવા લોકોનું યોગદાન છે. ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ અને નહેરુજી એના ભાગીદાર હતા. હું નથી માનતો કે બંધારણને આ લોકો કહે છે એટલું બધું કોઈ તોડી શકે, મરોડી શકે. વન નેશન વન ઇલેક્શનની વાત, યસ, એ તો પૂર્વ રાષ્ટ્રપતિ કોવિદની એક કમિટીએ એને બંધારણીય જામો પહેરાવવાની કોશિશ કરી છે અને એ તો યોગ્ય સમયે એનો નિર્ણય થશે, પણ બંધારણમાં આટલો બધો ફરક નહીં જ પડે એવું જ હું તો પ્રાર્થના કરીશ. ગોપી.
ચલો સર, હું પણ આશા રાખું કે બંધારણમાં આટલો ફરક ન પડે અને એક સ્વસ્થ બંધારણ, જેને કહી શકાય કે આપણને આટલું સારું બંધારણ મળ્યું છે, પણ એક સ્વસ્થ લોકશાહી આપણને મળે અને આ લોકશાહીમાં દરેક, બિલકુલ, દરેકને વોટ કરવાનો અધિકાર છે અને એને વોટ કરવાના રાઇટ્સ મળે, કમસે કમ એટલીસ્ટ નોટા તો નોટા, એને દબાવવાનું, બટન દબાવવાનો મોકો મળે.
તંદુરસ્ત લોકશાહી મળે. સો ટકા, ડેફિનેટલી.
આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ ગોપી.
તો હતા Ajay Umath સર. તો આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.